નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ બહેને જોરદાર સ્ટુડિયોમાં ગીત ગાતા વાયરલ થઈ ગઈ છે. મિત્રો, તમે એકવાર ગીત સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એકવાર આ ગીત સાંભળશો તો તમે સાંભળતા રહી જશો અને આ નવું ગીત આવી ગયું છે, કારણ કે આવું ગીત કોઈ ગાયું જ નહીં. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને આ બહેનનું ગીત ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ આગળ વીડિયો જોઈ લો, બહેને કેવું ગીત ગાયું છે.